તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાંની, જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સવાર સવારમાં બ્લોગ શરૂ કર્યો છે અને વાગ્યા છે ખાલી સાડા છ થયા છે. સાડા છમાં શરૂ થઈ ગયું છે અને આપણે કામ પણ ઘણું ઘણું. જો રોટલી બનાવીને રાખી દીધી છે, કેમ કે દુબેનને એને ટિફિન લઈને જવાનું છે ને અમારે જવાનું છે હજી બહાર. લગ્નમાં નથી જવાનું, લગ્નનું ન સમજતા, લગ્ન પતી ગયા છે. હવે જવાનું છે આપણે શ્રીમતમાં. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજે તો આપણે બધું બાકી છે રેડી બેડી થવાનું. પહેલાં થોડુંક ટિફિન બિફિન બનાવી નાખ્યું, પછી કંઈક નાવા ધોવાનું કર્યું. તો સારું, આપણે હમણે રેડી થઈને મળવી. તો હેલો મિત્રો, જો ફાઇનલી આપણે રેડી બેડી થઈ ગયા છીએ જો, અને હવે ફૂલ તૈયારી છે, નીકળવાની તૈયારી છે. તો બધાય રેડી થઈ ગયા. વિશુભાઈ જો, વિશુભાઈ પણ અમારા રેડી થઈ ગયા છે. તો જો આ પણ રેડી થઈ ગયા છે કા?
હાલો, આપણે જવાનું છે આપણા મામાના ઘરે શ્રીમતમાં. તમારે આવવું હોય તો તૈયાર થઈ.
તો જો આર્યનભાઈ પણ રેડી થઈ ગયા છે. આર્યનભાઈને અમારે ઊભા વાળનો બહુ શોખ, તો જો જેલ નાખીને ઊભા વાળ રેખા કાને. તો રેડી થઈ ગયા છે, હવે બસ નીકળવાની તૈયારી છે. તો જો બધા નીકળવી છે હવે કાને.
હા હાલો, જેને આવવું હોય ને જવાનું છે, બહુ આગું કાપડિયાળી થઈ.
હમ અને છેલ્લા લગભગ હવે જમણવાર છેલ્લો છે આપણે. હવે બીજું બધું પૂરું થઈ ગયું, લગન બગન બધું. હવે કોકના સાંડલા બાંડલા આવું શ્રીમત આવે તો જોયું, ધાર્યું ત્યાં લગન ક્યાંય કોઈ ઘર છે નહીં કાંઈ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. તમારે ત્યાં લગ્ન હોય તો કહેજો, અમે આવશું જમવા તમ તારે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
જો શ્રીમતમાં પહોંચી ગયા છે ને આપણા નણંદ પણ પહોંચી ગયા છે. આ બધી આપણે હારે હારે જ હોય જો. હા, હોય ખરા જ તને. અને આ મારા હાહુના બા છે. જો આ બધી શ્રીમતની વિધિ હાલે છે. જો
હમણાં વિડીયો ફોટો પાડવાનો.
લેવાનો હોય તે કોણ બદલાવે? કોઈ નહીં, તમે ત્યાં હાલો. દલી બેન નહીં ખોળો કાઢ નાખો તમે.
આમ પકડો ચકુ, આમ રાખજે આમ. હાલો, આવ કેમ નહીં આય આશા, તાર હાથે મેકવાનું આમાં. પેલા આ નાળિયેર પેલા મેક, બે હાથ લે, બે હાથ લે, બસ. ઓલું કે બસ તું કરો. હવે ઓલી હાસી ખોટી જમણી ની જમણી પડાની લઈ લો. બસ, હવે હવે મેક, હવે મેં તે કોલની ભેલી છે. કોઈ નહીં, હો હો, તમ તાર એમ પકડી તમ તાર કોપારી રૂપિયો છે ને ઈ નામ રહેવા દો. હવે કાકી, હા, તમે મેકો લઈ ગયો, મને પકડી લેવા દે. બસ, ઈ આ ડબલું એક જ રાખી દો તમને, હવે નો મેકશો ડબલા. હાલો, તમે મંડો મેકો. એકે હાથ તમ તાર ઓછો, એને બહુ નો રાખી, તમે ઓછો રાખી. બસ, આવી ગયું.
હા,
હવે આશા લે તું.
હું હમણાં મૂક્યું ને એમના મૂકી દે શ્રીફળ પેલા મૂકી દે.
એમાં મેકવાનું
મૂકવાય નહીં આમાં.
ઈ ભલે રે, એક હાથ એમને રાખો. આવ ખાલી ખોળો ન રખાય, પણ ખાલી એમાં ગોપાલી રૂપિયો રાખ્યો ને આમાં હાસી ખોટી જમણી રાખ્યું.
હા, એમ.
હા, હસવાઈ છે હજી આ એક હજી શેરીઓ ખાઓ. હા, હજી લે, હવે શેરીઓ ખાઓ બે નો લે લે, ઉભો રે. આશા હટાય પણ હવે હવે લઈ લે. તાર ઘરનું માણસ છે ને.
રૂમાલ રૂમાલ.
હવે લુગડા બદલી વાળા ને. હા, હવે કાઢી નાખો ઘરમાં છે લુગડા છે ને, બાર હાથે નો અડવા દીધી હો. તારા લગાઈ દો, હારે જજો. હા, બદલાય ને પણ આપણે આપણે
શરૂ કરી દે બસ એમ.
એટલે તારા દેવો.
મને લઈ જાવ રેન ઘરે પાંચ મિનિટ તું ફોટો પાડા છે ઓલું કરતા.
લાવ્યા હતા ને આપણે થાળી કાકી છે ને.
જો આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં જો શાક, પૂરી, ટમેટા, બરફી, દાળ ભાત, પાપડ. વહી આવજો. તો જો અહીંયા શોભાબેન બે ગયા જમવા. હા, જો અહીંયા બે બે ગયા નોખી ડીશ લઈને જમવા. અહીંયા રેખાબેન અમારે બહુ ઉતાવળ છે, કેટલું ખાઈ ગયા. અને આ મારા માસીજી છે. તો બે ગયા બધા જમવા. હજી બધા બે જ છે. જો જો અહીં બધા બેઠા છે વિશુભાઈ ની. તમારે બધાને જમવું હોય તો વહી આવો. ભૂખ લાગી છે, જમી લેવી અમે.